હંસલો ચાલ્યો જવાનો એકલો રે, હંસલો ચાલ્યો જવાનો એકલો રે. એ ત્યાં નથી કોઈનો રે સંગાત, ત્યાં નથી કોઈનો રે સંગાત. હંસલો ચાલો જવાનો એકલો રે, હંસલો ચાલો જવાનો એકલો રે. આવશે વિકટ ભરેલા રસ્તા રે, આવશે વિકટ ભરેલા રસ્તા રે. ચાલજો જોઈ જોઈને માનવીઓ, હંસલો ચાલો જવાનો એકલો રે, હંસલો ચાલો જવાનો એકલો રે. ત્યાં નથી કોઈનું કોઈ કે હંસલો ચાલો જવાનો એકલો રે, હંસલો ચાલો જવાનો એકલો રે.